એક નંબરની ડાંગર છે તમે જોઈ શકો છો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે એમને અને આ પણ બતાવજો આ નજીક જુઓ તમે એની હાઈટ કેટલી છે જુઓ તમે આટલી તો હાઈટ છે ખાલી ડાંગરની અંદર જુઓ તમે ખભે આવે છે એવું કેવું છે અને ફૂટ જુઓ તમે કેટલી જબરજસ્ત ફૂટ પડી છે બરાબર જો તમને આ છે લગભગ નેકલ પણ પડી ગયું છે તમે જુઓ ફૂટ એની કેટલી જબરજસ્ત છે ફૂટની વાત કરીએ ને તો વીસ થી પચીસ ફૂટ છે તમારે બરાબર ડાંગરની જુઓ તમે જુડે જુડા બાટલી ગયા છે જુઓ તમે એની ગ્રીનરી વિકાસ કંઈ પણ પીરિયડ જોવા નહીં મળે છે એક નંબરની જુઓ કેટલી હાઈટ છે તમે જુઓ અંદર જોઈને બતાવો તમને છે આટલી ડાંગર આવે છે જબરદસ્ત પરિણામ છે આ બાજુ પણ બતાવો તમે ડાંગરની અંદર આ નવા સિઝનની આ ચોમાસુ માં જે ચાલી રહી છે એની ડાંગર છે ઓકે તો જે પ્રગતિશીલ ખેડૂત છે નમસ્કાર નમસ્કાર શું નામ તમારું આખું આખું નામ વિષ્ણુભાઈ છોટાભાઈ રાવર વિષ્ણુભાઈ છોટાભાઈ રાવર કયું ગામ તમારું ગામ અલિન્દ્રા ગામ એમનો અલિન્દ્રા લાગે અને તાલુકો તાલુકો નડિયાદ અને જિલ્લો જિલ્લો ખેડા જિલ્લો ખેડા તો ખેડા જિલ્લામાં જબરજસ્ત ડાંગરની અંદર રિઝલ્ટ આવ્યું છે ઓકે ઓકે તો આ કેટલા વીઘામાં ડાંગર બનાવેલી છે તમે એક એકર એક એકરમાં એમણે ડાંગર બનાવેલી છે બરાબર હવે તમારે વિષ્ણુભાઈ તકલીફ શું હતી પેલા રોપણ પછી ડાંગર ઓટમાં આવી તે વખત પીડી પડી ગઈ હતી રોપણ વખતે ડાંગર પીડી પડી ગઈ ઓટમાં આવી ત્યારે પીડી પડી ગઈ હા પીડી પડી ગઈ હતી બરાબર તો પહેલા તમે શું ઉપાય કર્યા પહેલા તો બારની દવાઓ લાઈન અંદર નાખી પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં એગ્રોની દવા હા એગ્રો કેટલી વાર દવા લાયા તમે બે બે વખત બે વખત તેમાં શું પરિણામ મળ્યું તમને રિઝલ્ટ કોઈ સારું ના મળ્યું કોઈ રિઝલ્ટ મળ્યું નહીં બરાબર છે અને આ તમે કેટલી વાર વાપર્યું આપડી દવા

50 ટકા ડાંગર પચાસ ટકા ખેડૂત બોલી રહ્યા છીએ બરાબર હવે આ વાત કરીએ તમે જો આ પત્તાની તમે જોઈ સારી ફૂટમાય એટલું જબરજસ્ત સારું અને આ જો તમે આની પત્તાની જુઓ બરાબર જાણે કે પેલા ગાથના પાંદડા ન હોય એણે કરતાં જબરદસ્ત ડાંગર થઈ છે બરાબર તો આટલું સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે બરાબર બીજા ખેડૂતોને તમારા શું સંદેશો પાઠવો છે હું તો એમ કહું છું કે આ જ દવાનો તમે ઉપયોગ કરજો બીજા બીજા ખેડૂત ભયોને બરાબર આ દવાનો ઉપયોગ કરજો રિઝલ્ટ કેટલા ટકા મળ્યું તમને રિઝલ્ટ સો ટકા છે સો ટકા પરિણામ એમને મળ્યું છે બરાબર તો આ બધાને વપરાય કે ના વપરાય હું તો કહું છું કે આ જ દવા વાપરી જોઈએ બરાબર તો થોડી થોડીક ની માહિતી આપી દઉં તો આ ભૂમિપરીતન ખાતર છે બતાવજો નજીકથી ભૂમિપરીતન ખાતર બરાબર ઓલ માઇટન ડ્રસ ખાતર છે તમારે આ સ્કૂલ જાતના ખાતરો આવશે તમારે તમે જે પણ ખાતરો વાપરશો એમાં તમારે મતલબ પચાસ ટકા ઓછું કરી દેવાનું અને ખાતર તમે મિક્સ કરીને આપવાનું છે બરાબર તો આ દવા તને કોમ કોને આપેલી દવા તમને કોને આપેલી આ દવા અમને લાલાભાઈ તરીકે ભોજવણી છે અમારા પડોશી એમણે જ મને આ માહિતી આપીને દવા પી બરાબર મારી જોડે પૈસા નતા એમની જોડે મેં ઉભા થી મળી હતી પાક સારો થયો મારે બરાબર જો પૈસા બી આપ્યા નહીં મેં આ તો અજયભાઈ છે તો અજયભાઈ તમારું પૂરું નામ અને કોન્ટેક નંબર આપો મારું નામ છે અજયભાઈ ભોજાણી મારો મોબાઈલ નંબર છે સાડું સોળ નવ ડબલ જીરો છ ડબલ જીરો તો ખેડા જિલ્લાની અંદર આણંદ જિલ્લાની તમારે આ પ્રોડક્ટની વધારે માહિતી જોઈતી હોય દવા જોઈતી હોય કઈ રીતે વાપરવાની કઈ સિસ્ટમથી વાપરવાની તો તમારે માહિતી જોઈતી હોય તો તમે અજયભાઈનો કોન્ટેક કરી શકો છો ઓકે તો વિષ્ણુભાઈ તમે જબરદસ્ત ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને એકવાર તમને રિઝલ્ટ બતાવી પકડજો તમે તો મિત્રો તમને રિઝલ્ટ બતાવો કે કેટલું સરસ પરિણામ મળ્યું જુઓ તમે નજીકથી બતાવો બતાવજો એની ફૂટ જુઓ સારામાં સારો વિકાસ કોઈ પણ જાતની પીરાશ નહીં અને તમારે કેટલી આવે છે ડાંગર કેટલી આવે તમારા હાઈટમાં ખભે ડાંગર આવે છે બરાબર ઓકે તો તમારો પણ એકવાર નંબર બોલો વિષ્ણુ પોતે એમના ખેતરમાં વિઝિટ કર્યું હોય એની વાડીમાં વિઝિટ કર્યું હોય ડાંગરમાં વિઝિટ કર્યું હોય તો એ જાતે આવી શકે ને બરાબર ઓકે તો જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર ઓકે થેન્ક યુ સો મચ જય પરિવર્તન